Hello, welcome Thegurufamily blog. તો આજે ફૂલ બ્લોગ બનાવવાના છે અને આજે ધ્રુવનો બર્થડે છે એટલે સ્પેશિયલ બ્લોગ બનવાના છે. તો તમે પણ એ વિડીયોને એન્જોય કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, ભૂલતા નહીં. તો આજે હું આંગણવાડીમાં છોકરા ધ્રુવને તરફથી છોકરાઓને પાર્ટી છે, તે આજે હું પાર્ટીમાં કંઈક છોકરાઓને વિશેષ એવું ગમે એવું બનાવું છું. અને પછી આ બધું રસોઈ બનાવી અને આંગણવાડીમાં લઈ જવાની, આ બર્થડે એનું આજે ઉજવવાના છે. તો હાલો, હું પણ ફટાફટ મારી તૈયારી કરી લીધી. તો અહીંયા જો મેં બટેટા બાફીને આને મૂકી દીધા છે, મસાલો પણ રેડી થઈ ગયું. ચંદુભાઈ ભાનુશાલી મસાલો થ્રી ઇન વન બધામાં હાલે છે મસાલો, ફરાળમાં પણ ચાલે છે આ. અને બ્રેડ પણ આવી ગઈ છે. તો હાલો હવે હવે એક પ્રોસેસ બાકી છે એ પૂરી કરી લઈ, મસાલો તૈયાર કરી લઉં, પછી બ્રેડ ભરી અને તળવાના બાકી છે. ત્યાં હું તળી લઉં, ત્યાં સુધી વિડીયોને આરામ દઈ દઉં. એમ ન કરાય તો ડાય દીકરો છે ને, કા શું વાંધો? સ્કૂલે જાઉં તારે નવા નવા કપડાં પહેરીને, નવા કપડાં પહેરીને ન જાઉં તો સોમણા મેડમ ખીચકા હે. બર્થડે બર્થડે કોનો હે? કોનો હે બર્થડે? હા, બાય બાય ધ્રુવ. અલે
મમ્મા શાક બોલી ગયું.
હા, શારદા મામીને કે શાક પરી ગયું. બાય. ધ્રુવને તૈયાર કરી અને અમે ધ્રુવને આંગણવાડીમાં મૂકી આવ્યા અને પછી હું આવી ગઈ રસોડામાં. તો મેં પણ બધી બ્રેડ લીધી અને બધા બ્રેડમાં એકસાથે મસાલા ભરી અને રેડી કરી લીધા અને પકોડા સાથે તરી અને સ્કૂલમાં લઈ ગઈ. સ્કૂલમાં બર્થડે પાર્ટીનું ધ્રુવની મેડમે મસ્ત ડેકોરેશન કર્યું હતું, સરસ એવું મજાનું મજા આવે. ધ્રુવ સ્માઈલ. એ બધાને મળી જાહે, બધાને મળી જાહે.
પાછળથી નો પહેરાય, આમ પહેરાય છે, આમ આમ છે.
ચોપ.
તારી બરાબર જ, તારી બરાબર જ. એ મોઢા નાખ બરાબર. આઈ છે, હરખી ટોપી રાખ ને.
એ છોકરા હાય કર દે, હાય હાય કર દે, હાય ધ્રુવ હાય કર દે. બધા છોકરાઓ અહીંયા જો ટોપી પહેરીને બેસી ગયા. એવું જોવા તો એવું લાગે કે બહુ શાંત હોય ઘરે, બધાને માયુને ખબર કે છોકરા કેવા શાંત છે. એ હા માં, કોઈ વાંધો નહીં હો. ડાન્સ કર. એ હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો.
નજીકથી લ્યો ને. વચ્ચે ઊભા રહી જાઓ.
ધ્રુવ, ધ્રુવ રોકસ્ટાર, ધ્રુવ રોકસ્ટાર.
એટલું ન ખાય, બગાડે છોકરા.
ન ખાય? ના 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 છે. હા તો
બગાડે બગાડે બગાડે. અમુક નો ખાય, અમુક ખાય.
ઈ તો ભલે ને પાછું દેવાય. હા.
ભલે ને. પાછળ, આગળ, પાછળ, પદપા. તમે બધા કેવા છો? કેવા છો?
કેવો મસ્તીના.
પછી તોફાની કેવા? તોફાની કેવા? પતંગી બની જાવ, પતંગી બની જાવ. હા, બોલો. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવારે જાન્યુઆરી. બોલો. હા, બોલો બધાય. જે ખાવું હોય એ ખાજો. પછી મનીષાબેન પાસે લેવાનું. પકોડું ભાવે તો પકોડું, ભાત ભાવે તો ભાત.
બધા જ છોકરાઓ જમવા બેસી ગયા.
પોર્ટેબલ નથી.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને આગળનો વિડીયો હવે જોઈ લેજો જે અમે કેક કટિંગ કરી
એ.
હમ હાલે હાલ કે કાકા.
છે. ને વધારે પૂરતો વિડીયોને શેર કરજો એટલે ફટાફટ સબસ્ક્રાઈબર વધી જશે.
Happy birthday to you.
Day to you, happy birthday to you, happy birthday dear Dhruv, happy birthday to you.
Happy birthday to you. Birthday to you. Birthday.
પપ્પાને ખવડાવ,
હાલે હા હેપી.
પપ્પાને ખવડાવ.
તું ખા, હું ખવડાવું. હમ
Mm.
ના, એ આખું ન કરે. લાવો, તને ખવડાવું. હાલો. ખાલી આમ ના, ખાલી ઓલામાં આવી જાય. હાલે.
હમ.
કેવું ખાવું? ઉભા રાખ, ખવડાવ. કેવું ખાવું? આ ખાવું?
હાર્ડ હાર્ડ.
હાથ ખાવું? હાલે. બરાબર, મને ખબર.